ટેલિફોનિક પ્રતિક્રિયા લેવી છે.
શાની પ્રતિક્રિયા?
આ જે છૂટા હાથની મારામારી થઈ કાર્યાલયમાં એના પર.
મને ખબર નથી, તપાસ કરીને કહું તમને ભાઈ. હમ
અત્યારે વિડીયો વાયરલ થયો છે.
હું ચેક કરી લઉં શું છે તે, મને ખબર નથી, ચેક કરી લો. હા,
ડન.
સમગ્ર મામલે શહેર પ્રમુખે હાથ ઊંચા કર્યા હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. પ્રમુખ પરેશ પટેલે હાથ ઊંચા કરી દીધા છે. સમગ્ર મામલે શહેર પ્રમુખે હાથ ઊંચા કર્યા હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. પ્રમુખ પરેશ પટેલે હાથ ઊંચા કરી દીધા છે. તમે વિચાર કરો કે જે શહેરમાં ઘટના બની છે અને ત્યાંના શહેર પ્રમુખ એવું કહે છે કે મને ખબર જ નથી. સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થયો છે અને ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ એ ચેક કરી લઉં, મને ખબર નથી, એ પ્રકારની વાત ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જે છે, શહેર પ્રમુખ છે, તે અત્યારે કરી રહ્યા છે. ચોવીસ કલાક પહેલાની ઘટના શહેર ભાજપને ખબર નથી. સૌથી મોટો સવાલ જે છે તે અત્યારે અહીંયા ઉભો થઈ રહ્યો છે, કેમ સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખને મૌન છે? સૌથી મોટો સવાલ. સમગ્ર મામલે શહેર પ્રમુખે હાથ ઊંચા કરી દીધા છે. વિડીયો વાયરલ થયો છે, સૌ કોઈએ, ગુજરાતભરમાં સૌ કોઈએ વિડીયો જોયો છે, પરંતુ પ્રમુખ પરેશ પટેલના હાથમાં વિડીયો નહીં આવ્યો હોય. શું એ મીટિંગ હતી, તે મીટિંગની અંદર પરેશ પટેલ હાજર નહોતા, તો પછી એમના કાર્યકર્તાઓએ નહીં કહ્યું હોય કે આ પ્રકારની ઘટના બની છે? સ્વાભાવિકપણે કે નાની નાની વાતો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એકબીજાને કહી દેતા હોય છે, ત્યારે એમને ખબર પડી જતી હોય છે કે આ પ્રકારની ઘટના બની છે. એ ઓડિયો પણ સાંભળો કે જેની અંદર શું વાત કરી અને શહેર પ્રમુખે શું જવાબ દીધા.
હલો,
પરેશભાઈ દીક્ષિત બોલું છું ન્યૂઝ રૂમમાંથી. તમારી એક ટેલિફોનિક પ્રતિક્રિયા લેવી છે.
શાની પ્રતિક્રિયા?
આ જે છૂટા હાથની મારામારી થઈ કાર્યાલયમાં એના પર.
મને ખબર નથી, તપાસ કરીને કહું તમને ભાઈ. હમ
અત્યારે વિડીયો વાયરલ થયો છે.
હું ચેક કરી લઉં શું છે તે, મને ખબર નથી, ચેક કરી લો. હા,
ડન.
હલો,
પરેશભાઈ દીક્ષિત બોલું છું ન્યૂઝ રૂમમાંથી. તમારી એક ટેલિફોનિક પ્રતિક્રિયા લેવી છે.
શાની પ્રતિક્રિયા?
આ જે છૂટા હાથની મારામારી થઈ કાર્યાલયમાં એના પર.
મને ખબર નથી, તપાસ કરીને કહું તમને ભાઈ. હમ
અત્યારે વિડીયો વાયરલ થયો છે.
હું ચેક કરી લઉં શું છે તે, મને ખબર નથી, ચેક કરી લો. હા,
ડન.
હલો,
પરેશભાઈ દીક્ષિત બોલું છું ન્યૂઝ રૂમમાંથી. તમારી એક ટેલિફોનિક પ્રતિક્રિયા લેવી છે.
શાની પ્રતિક્રિયા?
આ જે છૂટા હાથની મારામારી થઈ કાર્યાલયમાં એના પર.
મને ખબર નથી, તપાસ કરીને કહું તમને ભાઈ. હમ
અત્યારે વિડીયો વાયરલ થયો છે.
હું ચેક કરી લઉં શું છે તે, મને ખબર નથી, ચેક કરી લો. હા,
ડન.
હલો,
પરેશભાઈ દીક્ષિત બોલું છું ન્યૂઝ રૂમમાંથી. તમારી એક ટેલિફોનિક પ્રતિક્રિયા લેવી છે.
શાની પ્રતિક્રિયા?
આ જે છૂટા હાથની મારામારી થઈ કાર્યાલયમાં એના પર.
મને ખબર નથી, તપાસ કરીને કહું તમને ભાઈ. હમ
અત્યારે વિડીયો વાયરલ થયો છે.
હું ચેક કરી લઉં શું છે તે, મને ખબર નથી, ચેક કરી લો. હા,
ડન.
પરેશભાઈ, કઈ તપાસની વાત કરી રહ્યા છો? ચોવીસ કલાક તો થઈ ગઈ છે ઘટનાને. સાહેબ, સોશિયલ મીડિયાનો જમાનો છે, પાંચ સેકન્ડ વિડીયો વાયરલ થવામાં વાર નથી લાગતી અને શહેર પ્રમુખ એવું કહે છે કે મને ખબર નથી, તપાસ કરીને હું જણાવી દઉં. હવે કઈ તપાસ કરે છે શહેર પ્રમુખે તો ખબર નથી, પરંતુ જે આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે તે હવે એ સુરત ભારતીય જનતા પક્ષ સામે ગંભીર સવાલો ઉભા કરી રહ્યા છે, કારણ કે આ પ્રકારની છૂટા હાથની જે મારામારી અને એ પણ ભારતીય જનતા પક્ષના એક બે એક બે કાર્યકર્તાઓ આમને સામે, કે જેમાં એક ખજાનચી કે જે સારા એવા હોદ્દા પર છે અને સાથે જ એક કાર્યકર્તા છે કે જેણે જાહેરમાં લાફો મારી દીધો. ત્યાં કેટલાય કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત હતા, એમને રોકવાના પણ પ્રયત્નો કરવામાં આવતા હતા, પરંતુ તે મને લાફો કેમ ઝીક્યો, તે મને કેમ અડ્યો એવા એવી વાત સાથે એ બોલાચાલી થઈ અને ત્યારબાદ એ બોલાચાલી વધુ ઉગ્ર બની. વધુ ઉગ્ર બનતા જ એ લાફાવાળી કરવામાં આવી હોવાના દ્રશ્યો પણ જે છે તે સુરતમાંથી સામે આવ્યા છે. જોકે વાત એ પણ છે કે કયા કારણોસર બંને વચ્ચે આ પ્રકારની છૂટા હાથની મારામારી થઈ એ હાલ કારણ અત્યારે અકબંધ આવી રહ્યું છે, પરંતુ શહેર પ્રમુખ હવે કદાચ જવાબ દે કે આ પ્રકારની ઘટના બનવા પાછળનું કારણ શું? ચોવીસ કલાક પહેલા બનેલી ઘટના એ શહેર પ્રમુખને નથી ખબર, તો હવે કદાચ આપણે બીજી ચોવીસ કલાક રાહ જોઈ લઈએ કે આ ઘટના શા કારણે બની, આંતરિક વિખવાદ છે કે કેમ, બંને નેતાઓ વચ્ચે બોલાચાલી શા કારણે થઈ, તેની તપાસ હવે શહેર પ્રમુખ કરશે અને ભારતીય જનતા પક્ષ કરશે ત્યારે ખબર પડશે. પરંતુ જે પ્રમાણે આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે તેને લઈને ભારતીય જનતા પાર્ટી સુરત સામે ગંભીર સવાલો ફરી ઉભા થયા છે.